વર્ષના અંતિમ દિવસને વિદાય આપવા અને નવા વર્ષને આવકારવા સુરતના વેસુ વિસ્તારમાં આવેલા ગોરીબા ફાર્મ ખાતે the magical winter નાઇટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં હોલોગ્રામ દ્વારા એક્ટર સુશાંત સિંહ રાજપૂતને યાદ કરવામાં આવશે.
સુરતમાં થર્ટી ફર્સ્ટની ઉજવણી કરવા યુવાનો આતુર છે, ત્યારે સુરતના વેસુ વિસ્તારમાં આવેલા ગોરીબા ફાર્મ ખાતે the magical winter નાઇટનું આયોજન કરવામાં આવ્યું છે. આ મ્યુઝિકલ ઇવેન્ટમાં હોલોગ્રામ દ્વારા એક્ટર સુશાંતસિંહ રાજપૂતને યાદ કરવામાં આવશે. આ મ્યુઝિકલ ઇવેન્ટનું આયોજન champ education and charitable trust દ્વારા કરવામાં આવ્યું છે. આ વિન્ટર નાઇટમાં world first dancing D J Rahil Mehta અને બોલિવૂડ સિંગર મોહમ્મદ ફેઝ લાઈવ પરફોર્મ કરવાના છે અને સુરતીઓને પોતાની ધૂન ઉપર ડોલાવવાના છે. વર્ષના અંતિમ દિવસને વિદાય આપવા અને નવા વર્ષને આવકારવા મિત્રો અને પરિવાર સાથે સુરતીઓ થર્ટી ફર્સ્ટની ઉજવણી કરે છે, ત્યારે આ ઇવેન્ટમાં જે પણ ફંડ એકત્ર થશે તેની ચેરિટી કરવામાં આવશે તેવું આયોજનકર્તાઓએ જણાવ્યું હતું.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
સુરત, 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 સુરતમાં થર્ટી ફર્સ્ટ નાઇટની સૌથી મોટામાં મોટી પાર્ટી એટલે કે the magical winter night, કે જેના તમામ સુરતીઓ રાહ જોઈને જ બેસેલા છે કે ક્યારે અમે ટિકિટ બુક કરાવીશું અને ક્યારે મોજ મસ્તી કરીશું. બે હજાર ચોવીસનો છેલ્લામાં છેલ્લો દિવસ, એટલે કે બે હજાર ચોવીસમાં આપણે જેટલી મજા કરી છે, જેટલા અમૂલ્ય ક્ષણ વિતાવ્યા છે, તેને સૌથી વધારે ચાર ચાંદ લગાવવા માટે તમારે આવી જવાનું છે ગૌરીબા ફાર્મ વેસુમાં the magical winter night, જેની ટિકિટની માહિતી બુક my શોમાં છે અને તેનું આયોજન કરવામાં આવેલું છે the the charitable the Champ Charitable and Education Trust, જેની વધારે માહિતી જોતી હોય તો ઇન્સ્ટાગ્રામ પેજ પર તમારે એમાં સર્ચ કરી લેવાનું છે ચેરિટીનું નામ the Champ Education and Charitable Trust. અને તેમાં મનોરંજનની સૌથી ખાસમ ખાસ વાત કરીએ તો વર્લ્ડ્સ ફર્સ્ટ ડાન્સિંગ ડીજે આવવાના છે ધ રાહિલ મહેતા અને બોલિવૂડ સિંગર મોહમ્મદ ફેઝ આવવાના છે. તો આપણે બધા એક્સાઇટેડ તો થઈ જ ગયા છે ને આઈ એમ એન્કર દર્શના ડાંગ તમારી સાથે ખૂબ જ ધમાલ મસ્તી કરવા માટે આવવાની છું, તો તમે બધા પણ આવવાના છો ને? અમે તમારી રાહ જોઈ રહ્યા છીએ. અને સૌથી ખાસ વાત એ છે કે સુશાંત સિંઘ રાજપૂત, કે જેના ચાહકો ઘણા બધા લોકો છે, એમનું નામ સાંભળતાની સાથે સાથે જ આપણું હૃદય દ્રવી ઉઠે છે અને હજુ એકવાર જોવા છે એવી ઈચ્છા ઘણા બધાની છે. તો તમારી ઈચ્છા પૂરી કરવા માટે અમે હોલોગ્રામનું આયોજન કરવામાં આવેલું છે કે જેમાં સુશા સુશાંત સિંઘ રાજપૂત આપણી સામે જ જીવંત હોય તેવું આપણને દેખાશે અને આપણે સામે એમ જોતા હોય ને એવું આપણને મહેસૂસ થશે. તો આ લહાવો કોઈ જવા જ ના દેતા, જલ્દીથી આવી જજો. અને ટિકિટ બુક કરાવવા માટે તમને કોન્ટેક્ટ નંબર પણ આપવામાં આવેલા છે, તો તેના તમ તેમાં પર તમે બુક કરાવી શકો છો. પાસીસની પ્રાઇસ માટે જે ચેમ્પ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ છે તેમનું ઇન્સ્ટાગ્રામ પેજ છે અને બુક my શોમાં પણ તેમની ટિકિટ અવેલેબલ છે. અલગ અલગ ડિફરન્ટ ડિફરન્ટ પ્રાઇઝીસ છે, ગ્રુપ માટે પણ અલગ અલગ પ્રાઇઝીસ છે. તો તેના માટે તમારે કોન્ટેક્ટ નંબર પર કોન્ટેક્ટ કરી લેવાનો અથવા તો તમે ડાયરેક્ટ ટિકિટ બુક કરાવી શકો છો.